ત્યારે સમાજમાં, સોસાયટીમાં કે આપણી આસપાસ કોઈ પણ પ્રકારનું ગુનાહિત કૃત્ય બને ત્યારે સૌથી પહેલાં આપણા મગજમાં એવો વિચાર આવે છે કે પોલીસને બોલાવીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મુસીબતમાં ફસાયું હોય ત્યારે તેના મગજમાં સૌથી પહેલાં પોલીસ બોલાવવું એવું આવે છે. તમને ગમે તેટલો વાંધો હોય પોલીસ સાથે, પરંતુ જ્યારે આપણે મુસીબતમાં હોઈએ છીએ ત્યારે આપણી મદદે આવનાર સૌથી પહેલાં પોલીસ જ હોય છે. પરંતુ હવે સમય બદલાયો છે. જો હું તમને એવું કહું કે રક્ષક જ ભક્ષક બની ગયો છે અને પોલીસ દ્વારા જ એક ગુનાહિત કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે, તો તમે શું કહેશો? આજે આવા જ એક કિસ્સા વિશે વિગતે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, Media Revolutionમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. ગત 10 તારીખના રોજ વાહન ચલાવવા જેવી ન જેવી બાબતે MICAના 23 વર્ષીય વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કરી દેવામાં આવે છે. આ હત્યા બાદ બોપલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો નોંધાય છે અને બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ આરોપીનું એક સ્કેચ જાહેર કરે છે. ત્યારબાદ પોલીસ પોતાના ચક્રોમાન પણ ગતિ કરે છે અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચ પણ પોતાની કવાયત શરૂ કરે છે. ત્યારબાદ આજે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ પંજાબ ખાતેથી એક આરોપીને ઝડપી પાડે છે અને ત્યારે એક મોટો ખુલાસો થાય છે કે આ જે આરોપી પકડાયો છે તે સરખેજ પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ છે, કે એટલે કે ગુજરાત પોલીસ દળનો એક પોલીસ કર્મચારી છે. આ પોલીસ કર્મચારીનું નામ વિરેન્દ્ર પઢેરિયા છે. આ સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો. હવે તે ગુનાહિત પોલીસકર્મી થઈ ચૂક્યો છે. હવે સંશોધનની બાબત એવી છે કે આજે વિરેન્દ્ર પઢેરિયાને એરેસ્ટ કરવામાં આવ્યો છે તો તેની પાસે આ હથિયાર ક્યારે આવ્યું, આ હથિયાર તે કેટલા સમયથી પોતાની સાથે રાખતો હતો, તેણે કોઈ નશો કર્યો હતો કે નહીં, આ બધી જ બાબતો એક સંશોધનનો વિષય બની છે. હવે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ વિરેન્દ્ર પઢેરિયાને લઈ અને ahmedabad આવવા રવાના થઈ ચૂકી છે. ત્યારબાદ ahmedabad આવીને બોપલ પોલીસ સ્ટેશન ખાતે તેને હેન્ડ ઓવર કરવામાં આવશે અને બોપલ પોલીસ તેની આગળ વધુ પૂછપરછ હાથ ધરશે. આ જ ઘટનાને લઈ અને દરેક અપડેટ જાણવા માટે Media Revolution subscribe કરો. આ વીડિયો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને અને અમારા સાથે જયદેવના રજા આપશો. નમસ્કાર.